વાપીનાં ભાનુ સર્કલ ગ્રુપ દ્વારા વિવિધ બેનરોના માધ્યમથી રસ્તાઓ પર પડેલા ખાડાઓને લઈ સર્જાયેલ અકસ્માતનો કર્યો વિરોધ. તમને જણાવી દઈએ કે શુક્રવારના રોજ વાપી સેલવાસ માર્ગ પર પડેલા ખાડાઓને લઈને એ જ વિસ્તારમાં રહેતી એક યુવતી જે પોતાના ઘરે જઈ રહી હતી અને જેની મોપેડ આ ખાડાઓમાં પડ્યા બાદ તે યુવતી પાછળથી આવી રહેલી ટ્રકની અડફેટે આવી જતા તેનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ તંત્રની બેદરકારી વિરુદ્ધ લોકોનો ભારે આક્રોશ જોવા મળ્યો હતો. જો કે કુંભકર્ણની નિંદ્રા બાદ જાગેલા તંત્રએ ખાડાનું પુરાણ કર્યું હતું. આ જીવલેણ ખાડાઓ સમગ્ર વાપી વિસ્તારના માર્ગો પર પડી ગયા છે, ત્યારે આજે ભાનુ સર્કલ દ્વારા શુક્રવારની ઘટનાના વિરોધમાં વિવિધ સૂત્રોચ્ચાર સાથે બેનરો લઈ અકસ્માતની ઘટના સ્થળે અને વાપી જીઆઈડીસી ચાર રસ્તા પાસે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શન થકી તેઓ તંત્રને હજુ પણ જગાડવા માંગે છે અને શહેરમાં પડેલા ખાડાઓનું જલ્દીથી જલ્દી નિરાકરણ લાવવાની માંગ કરી રહ્યા છે કે જેથી બીજા અન્ય કોઈના પરિવારના સભ્યોનું આ ખાડાઓને લઈ અકસ્માત ન થાય અને તેમનો જીવ બચી જાય.
जय हिंद। आज जो हम लोग यहाँ पे शांतिपूर्ण तरीके से ये प्रदर्शन कर रहे हैं, उस चीज़ से हम एक ही चीज़ बताना चाहते हैं कि आज से दो दिन पहले यहाँ पे जो एक दुखद घटना हुई थी, जिसमें एक उन्नीस वर्षीय लड़की ने अपनी जान गंवा दी थी। और आप देखिए तो अभी तक दो दिन हो गए, लेकिन अधिकारी अभी तक यहाँ पे कोई आए नहीं है, कुछ भी यहाँ पे फर्क नहीं पड़ा है। तो हम आज जो युवान है इधर खड़े रह के बस सब अधिकारियों से यही अपील करना चाहते हैं एकदम शांतिपूर्ण तरीके से कि प्लीज़ ये जो भी प्रॉब्लम हो रही है उसका जल्द से जल्द निराकरण हो जाए। एक हादसा हो गया है, अगर अभी भी हम अपनी आंखें खोले और ये सब खड्डे जो भी है उसको अच्छे से सॉल्व कर दे, जो भी प्रॉब्लम है, तो आगे बहुत से हादसे होने से हम बचा सकते हैं। जय हिंद।